Ahmedabad માં પ્રશાસનની બેદરકારીના કારણે બાળકોનો અભ્યાસ બગડ્યો. શાંતિપુરા પ્રાથમિક શાળામાં 2 ફૂટ સુધી વરસાદી અને ગંદા પાણી ભરાતા મિની વેકેશન પડ્યું છે. શાળાની આસપાસ પાણી ભરાઈ ગયા છે. ગંદા અને વરસાદી પાણીએ પ્રાથમિક શાળાને બાનમાં લઈ લીધી. દર વર્ષે શાંતિપુરા પ્રાથમિક શાળામાં પાણી ભરાતા બાળકોનો અભ્યાસ બગડે છે અને બાળકોને એક સપ્તાહથી 15 દિવસની રજા આપવી પડે છે. દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ, જ્યાં શાંતિપુરાની જે પ્રાથમિક શાળા છે, પ્રાથમિક શાળાના કમ્પાઉન્ડમાં પાણી ભરાઈ ગયેલા છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હિરેન રાજ્યગુરુ. હિરેન, જે પાણી ભરેલા દ્રશ્યો જોઈ શકાય છે, કેટલા વર્ષથી આ રીતે અહીંયા સ્થિતિ સર્જાય છે અને બાળકોના અભ્યાસ પર કેટલી અસર પડે છે અને સાથે પ્રશાસન કેટલું ઊંઘતું છે આ બાબતને લઈને?
પૂનમ, સૌથી પહેલા એ બાબત નોંધી દઉં કે Ahmedabad ના ring road, Sardar Patel ring રોડને અડીને આવેલી છે આ શાળા, એટલે એકદમ નજીક છે શાંતિપુરા પ્રાથમિક શાળા. ત્યાં આપ દ્રશ્ય જુઓ છો એ મુજબ જે ક્લાસરૂમ છે, ધોરણ 7A નો આ ક્લાસરૂમ છે અને એ ક્લાસરૂમની અંદર પાણી ઘૂસી ગયા છે. પરંતુ આજે મોહરમની રજા હોવાના કારણે શાળા બંધ છે, જેના કારણે અમે અંદરના દ્રશ્યો આપને દર્શાવી નથી શકતા. પરંતુ અન્ય દ્રશ્યો જે શાળાનું મેદાન છે, શાળાના અન્ય ક્લાસરૂમ છે એ આપને દર્શાવશું તો એના ઉપરથી આપને અંદાજ આવી જશે કે આ શાળાની અંદર કેટલી ભયાનક પરિસ્થિતિ થઈ છે. વરસાદી પાણી આવ્યા છે, આ ઉપરાંત ગટરના ગંદા પાણી પણ લગભગ શાળાની અંદર 2.5થી 3 ફૂટ સુધી આવી ચૂક્યા છે, જેના કારણે આ શાળાની અંદર મિની વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. આ વર્ષે એક સપ્તાહનું વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. દર વર્ષે લગભગ છેલ્લા 3થી 4 વર્ષ તો મને ખબર છે કે જ્યારથી આ શાળાનું રિનોવેશન થયું ત્યારથી આ પ્રમાણે શાળાની અંદર પાણી દર વર્ષે ઘૂસી આવે છે, જેના કારણે એક સપ્તાહથી લઈ અને 15 દિવસ સુધીની રજા બાળકોને આપવામાં આવે છે. આ વર્ષે પણ જે હમણાં 2 દિવસ પહેલા વરસાદ વરસ્યો એના પાણી આવ્યા. ઉપરાંત જે Ahmedabad ને અડીને આવેલો આ સનાથલ ચાર રસ્તા વિસ્તાર છે કે જ્યાં ગટરના ગંદા પાણી ઉભરાઈ અને માર્ગ ઉપર આવી જાય છે, એ પાણી અહીંયા શાળાની અંદર ઘૂસી આવે છે, જેના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પ્રાથમિક શાળા છે, ધોરણ 7 સુધીની આ શાળા છે, 1થી 7, અને અહીંયા આ પ્રમાણેની પરિસ્થિતિનું નિર્માણ થતાં બાળકોને રજા આપી દેવાની ફરજ પડે છે, એટલે બાળકોના અભ્યાસ ઉપર ખરાબ અસર પડે છે. આમ છતાં જે પ્રશાસન છે એ પ્રશાસન પાણીના નિકાલની કોઈ પણ વ્યવસ્થા કરતું નથી, જેના કારણે દર વર્ષે આ રીતની પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને બાળકોને એક સપ્તાહથી લઈ 15 દિવસ સુધીની રજા આપવાની ફરજ પડી જાય છે શાળાના આચાર્યને, અને તેના કારણે આ વિસ્તારના બાળકો શાંતિપુરા પ્રાથમિક શાળાની અંદર જે બાળકો અભ્યાસ કરે છે તેને દર વર્ષે એક અઠવાડિયાથી લઈ અને 15 દિવસ સુધીનો અભ્યાસ બગડે છે, ઘરે બેસવાનો વારો આવે છે. કારણ માત્ર એટલું છે કે પાણી ભરાઈ જાય છે દર વર્ષે અને એ પાણી વરસાદી પાણી છે અને ગટરના ગંદા પાણી છે. મારા સહયોગી સંજય જાદવે જે દ્રશ્યો આપને બતાવવાનો પ્રયાસ કર્યો એ દ્રશ્યોની અંદરથી સ્પષ્ટ થાય છે કે શાળાના મેદાનની અંદર પાણી ભરાયા છે, શાળાની લોબીની અંદર પાણી ભરાયા છે અને શાળાના ક્લાસરૂમની અંદર પણ પાણી ભરાયા છે. 2 થી 3 માળનું પણ અહીંયા બિલ્ડિંગ આવેલું છે, જેમાં નીચેનો માળ છે ગ્રાઉન્ડ ફ્લોર, ત્યાં જે ક્લાસીસ આવેલા છે એ ક્લાસીસની અંદર પાણી ભરાયા છે અને શાળાની અંદર લગભગ 2 થી 2.5 ફૂટ સુધીના પાણી લોબીની અંદર ભરાયા છે, જ્યારે ગ્રાઉન્ડની અંદર 3 થી 3.5 ફૂટ સુધીના પાણી ભરાયા છે. દર વર્ષે આ રીતના પાણી ભરાય છે, જેના પરિણામે વારંવાર બાળકોને રજા આપવી પડે છે. પાણી ઓસરે છે, પાછો વરસાદ આવે છે અથવા તો ગટર ઉભરાય છે, ફરી પાણી ભરાય છે, જેના કારણે બાળકોને રજા આપવામાં આવે છે. તો આવી રીતે બાળકોના અભ્યાસ પણ બગડી રહ્યા છે. આ માત્ર ગુજરાતના મહાનગર Ahmedabad ને અડીને આવેલી એકમાત્ર શાળાનું ઉદાહરણ છે.
જી જી જી
આવી અનેક શાળાઓ છે કે જ્યાં ચોમાસા દરમિયાન પાણી ભરાઈ જાય છે અથવા તો ઓરડા જર્જરિત હોવાના કારણે જ્યારે વધારે પડતો વરસાદ હોય છે ત્યારે આચાર્ય દ્વારા રજા આપવામાં આવતી હોય છે અને શાળાના બાળકોનો અભ્યાસ બગડતો હોય છે.
જી હિરેન. જી
તો પ્રશાસનની એટલી બેદરકારી, એટલી હદે બેદરકારી છે કે શાળાના બાળકોના અભ્યાસ પણ જળભરાવની પરિસ્થિતિના કારણે બગડી રહ્યા છે.
જી જી
વર્ષો વર્ષ આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે, છતાં નિંભર તંત્ર આ પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા નથી કરતું.
જી હિરેન, ચોક્કસથી હિરેન, આભાર.